નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી અગિયારસો એકાવનથી પંદરસો ને અગિયાર, જોટાણા તેરસો છોતેરથી ચૌદસો ને પાંચ, ખાંભા એક હજાર બાસઠથી તેરસો ને પચીસ, રાજકોટ બારસો બત્રીસથી પંદરસો ને અઢાર, જામજોધપુર આઠસોથી ચૌદસો ને છોતેર, પાટણ બારસો પચાસથી પંદરસો ને ચાર, ધ્રાંગધ્રા બારસોથી ચૌદસો ને તેતાલીસ, બહુચરાજી તેરસો અઠ્યાવીસથી તેરસો ને ઓગણસિત્તેર, જસદણ આઠસો એકાવનથી પંદરસો, જેતપુર આઠસો એકથી પંદરસો ને એકવીસ, ધ્રોલ અગિયારસો એંસીથી સોળસો ને બ્યાસી, ઉનાવા તેરસો એકત્રીસથી પંદરસો ને એકતાલીસ, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો ને અડતાલીસ, સિદ્ધપુર તેરસોથી ચૌદસો ને પંચાણું, ધારી બારસો પંદરથી બારસો ને પંચોતેર, બોટાદ અગિયારસોથી પંદરસો ને એકાવન, હળવદ અગિયારસો પચીસથી પંદરસો ને સિત્તેર, વિજાપુર બારસો સિત્તેરથી ચૌદસો ને એકસઠ, કુકરવાડા બારસો પંચોતેરથી પંદરસો ને અગિયાર, ગોછારિયા તેરસો સિત્તેરથી ચૌદસો ને પચાસ, હારીજ તેરસો એકત્રીસથી ચૌદસો ને ત્રીસ, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો ને ચાલીસ, બાબરા બારસોથી ચૌદસો ને પચાસ, ચાણસમા એક હજાર છ્યાસીથી ચૌદસો ને પચાસ, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો ને પંચોતેર, કાલાવડ અગિયારસો વીસથી ચૌદસો ને ત્રીસ, અંજાર તેરસો છોતેરથી ચૌદસો ને પચીસ, અમરેલી સાતસો બાણુંથી પંદરસો ને અગિયાર, ભાવનગર આઠસો એકાવનથી ચૌદસો ને એકસઠ, મહુવા પાંચસો એંસીથી બારસો ને બાર.